કચ્છના બોર્ડર રેન્જ IG ચિરાગ કોરડીયાએ આજે લાકડિયા ગામના દલિતવાસમાં ખાટલા બેઠક યોજીને મહિલાઓ અને આગેવાનો સાથે કાયદો અને વ્યવસ્થાને લગતા પ્રશ્નો મુદ્દે ચર્ચા યોજી હતી. હાલ પૂર્વ Kutch પોલીસ દળના વિવિધ પોલીસ મથકોનું રેન્જ આઈજી દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન ચાલી રહ્યું છે, જે અંતર્ગત કોરડિયા લાકડિયા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્શન અર્થે લાકડિયા આવ્યા હતા. આઈજીએ પોલીસ સ્ટેશનનું રેકર્ડ not reading કરીને પોલીસ કર્મચારીઓને નડતી સમસ્યાઓ અંગે ચર્ચા કરી હતી, જેમાં પોલીસ કર્મચારીઓના આવાસ માટેનો મુદ્દો ચર્ચાયો હતો. આ પ્રસંગે પૂર્વ Kutch પોલીસ વડા સાગર બાગમાર, ભચાઉ વિભાગના નાયબ પોલીસ અધિક્ષક સાગર સામડા, એસસી એસટી સેલના નાયબ પોલીસ અધિક્ષક D R Bhatia, in charge P I M N Dave, reader P I T R Chaudhary, જિલ્લાના મુખ્ય સરકારી વકીલ કલ્પેશ ગોસ્વામી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનોએ ગાગોદરમાં થયેલી મંદિર ચોરીના ગુનાના ઝડપી ડિટેક્શનની પ્રશંસા કરી અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામવા પોલીસ સતત પ્રયત્નશીલ રહેતી હોવાનું જણાવી પોલીસની કામગીરી અંગે એકંદરે સંતુષ્ટિ દર્શાવી હતી.